લેવાની જરૂર જ નથી. એ બધા એકબીજાની અસર નાબૂદ કરે. જો કરે છે નાબૂદ, પણ છતાં પણ આપણે જોઈએ આ નીચે દસ, અહીંયા આના આના જે ઘટક છે, આ ઘટક, આના બે ઘટક થાય, દસ કોસ સાઠ, એના અહીંયા લઈ લો દસ કોસ સાઠ, અને નીચે તરફનો ઘટક શું થશે? દસ સાઈન સાઠ થાય. એમ આનો આનો બે ઘટક લઈ લો, એક નીચે તરફ અને એક આ તરફ. આ તરફનો ઘટક હશે દસ કોસ સાઠ અને નીચે તરફનો ઘટક દસ સાઈન સાઠ થાય. આના બે ઘટક લઈ લઈએ, આ ઘટક થશે મારી પાસે દસ કોસ સાઠ અને ઉપર તરફનો ઘટક હશે દસ સાઈન સાઠ થાય. અહીંયા આ તો ઉપર છે જ. હવે આનો ઘટક આ બાજુ લઈ લઈએ, આ બાજુ લઈ લઈએ, તો ઉપર આ બાજુ થશે દસ કોસ સાઠ અને ઉપર થશે દસ સાઈન સાઠ થાય. જો બધા એકબીજાની અસર નાબૂદ કરે. જો આના ઉપર લાગતું પરિણામી બળ ઝીરો થાય. જો બધી બાજુ એકેય ભૂલ નથી થતી ને, જોજો આ દસ કોસ સાઠ, દસ કોસ સાઠ, દસ દસ ઉપર લાગતું બળ ઝીરો હોય તો એમ ઇન્ટુ એ બરાબર ઝીરો થાય. તો એ બરાબર ઝીરો ના છેદમાં એમ કરો તો પ્રવેગ કેટલો મળશે મને? ઝીરો મળે. આનો જવાબ ઝીરો આવે. જોવો તો ડન. એમસીક્યુ અઘરો નથી હોતો, ખાલી લોજિકલ હોય. તમે જુઓ દરેક લાગતા બળ, ઉપર લાગતા બળ ને નીચે લાગતા બળ માઇનસ કરો એટલે ઝીરો થાય. આ ડાબી બાજુ લાગતા બળ અને જમણી બાજુ લાગતા બળ કેવા થાય? ઝીરો. તો ટોટલ બળ ઝીરો હોય તો એના એનું દ્રવ્યમાન કેન્દ્રનો પ્રવેગ કેટલો હશે? ઝીરો. જોઈએ એના પછી બોલો કેટલા? છેતાલીસ. આ ચુમ્માલીસ પિસ્તાલીસ થઈ ગયા. ચલો છેતાલીસ. શું બોલો? ચુમ્માલીસ. સાહેબ અમારી પાસે કોઈ પદાર્થ છે, એનું દળ એમ બરાબર ઝીરો પોઈન્ટ એક કિલોગ્રામ છે, એક કિલોગ્રામ. અહીંયા અહીંયા બળ લાગે આ દિશામાં, એ એક ન્યૂટન બળ લાગે. જે ખૂણો છે મારી પાસે ત્રીસ ડિગ્રીનો ખૂણો છે. અહીંયા જે બળ લાગે એ આ દિશામાં બળ લાગે, એ ત્રીસ ડિગ્રીના ખૂણે એક ન્યૂટનનું બળ લાગે. અને એક આ તરફ બળ લાગે એક ન્યૂટન. મારી પાસે દળ આપ્યું, મને પ્રવેગ શોધવો છે. પ્રવેગ.
કોઈ દાખલાની અંદર જો પ્રવેગ શોધવો હોય ને, પેલા તો બળનું ડિસ્ટ્રીબ્યુશન કેવી રીતે કરવાનું? એના ઉદ્ગમ બિંદુ પાસે લઈ લેવાના બળ. તમે આ તરફ કેટલું બળ લાગે? મારી પાસે એક ન્યૂટન લાગે, એક ન્યૂટન આ બાજુ બળ લાગે. ચલો, આના બે ઘટક, એક આ ઘટક અને એક આ ઘટક. આ ઘટક થશે મારી પાસે કોસ ત્રીસ અને ઉપરનો થશે સાઈન ત્રીસ. સાહેબ, આગળ કેમ નથી લખ્યું? અહીંયા એક છે એટલે. પેલામાં દસ કોસ ત્રીસ લખતા હતા આના આગલા દાખલાની અંદર, અહીંયા ખાલી કોસ ત્રીસ, કારણ કે એક ન્યૂટન બળ લાગે છે એટલા માટે. અહીંયા આના બે ઘટક લઈ લો, એક આ તરફ એક ઉપર તરફ. તો મારી પાસે આ તરફનું જે ઘટક બળ હશે એ કોસ ત્રીસ અને ઉપર તરફનું હશે એ સાઈન ત્રીસ લાગે. મારે એક્સ દિશામાં એફ એક્સ લઈ લે, એફ એક્સ બરાબર કોસ ત્રીસ કોસ ત્રીસ ટુ કોસ ત્રીસ માઇનસ એક લાગે આ બાજુ એક બે. કોસ ત્રીસ ની કિંમત કેટલી થાય? એક ના છેદમાં બે. બે ગુણ્યા એક ના છેદમાં બે માઇનસ વન શું થાય? ઝીરો. એફ એક્સ કેટલું હશે મારી પાસે? ઝીરો. અચ્છા, કોસ ત્રીસ ની કિંમત under root three by two minus one, બે બે કેન્સલ, એક પોઈન્ટ તોતેર માઇનસ વન તો કેટલા થાય? ઝીરો પોઈન્ટ તોતેર આઈ. વાય દિશામાં લાગતા બળો એફ વાય બરાબર ઉપર લાગ, આ ઉપર હોય ધન લેવાના, નીચે હોય ઋણ લેવાના. બધા બે બે બળ ઉપર લાગે, નીચે તો લાગતું જ નથી. તો સાઈન ત્રીસ પ્લસ સાઈન ત્રીસ તો કેટલા થાય? ટુ સાઈન ત્રીસ. સાઈન ત્રીસ ની કિંમત એક ના છેદમાં બે. આ બે બે કેન્સલ તો શું આવે? એક જે. એફ વાય બરાબર કેટલા થાય મારી પાસે? એક જે. જે દિશામાં લાગે છે એટલા માટે થાય ને, ક્યાંય ઉપર બીજા કોઈ બળ નથી. મારી પાસે દળ આપ્યું છે, છે ઉપર નથી. મારે પ્રવેગ એમ આપણને એફ એફ આવું મળ્યું ઝીરો પોઈન્ટ તોતેર. એક્સ યામ હોય ને પેલા રાખવાનો, વાય યામ હોય ને પછી રાખવાનો. એમ એ બરાબર તમે આ મૂકો અહીંયા, એ બરાબર એમ એટલે ઝીરો પોઈન્ટ એક, ઝીરો પોઈન્ટ એટલે એક ના છેદમાં દસ, દસ ને દસ ક્યાં જાય? ઉપર. તો દસ ઝીરો પોઈન્ટ તોતેર આઈ વત્તા એક જે, દસ ને સામે ગુણો તો શું થાય? સાત પોઈન્ટ ત્રણ આઈ વત્તા દસ જે. આ મને પ્રવેગ મળી ગયો, પ્રવેગ પ્રવેગ કમ્પ્લીટ. ચલો, અઘરું લાગે છે સાહેબ? ખબર હોત ને તો અમે પેલા આવા કરી નાખત નહીં. ચલો, હવે કોઈ બાકી? હે, બધાય તો વાંધો નહીં. જોજો, ગરીબ માણસનું ધ્યાન રાખજો.
તમે ગાભા ના કાઢ નાખતા. ચલો, અહીંયા બે કિલોગ્રામ નો પદાર્થ છે, એને પિસ્તાલીસ ના ખૂણે ચાર ન્યૂટન બળ લાગે, ચાર ન્યૂટન. વાહ, અહીંયા બે કિલોગ્રામ નો પદાર્થ છે, એને પિસ્તાલીસ ના ખૂણે ચાર ન્યૂટન બળ લાગે, પિસ્તાલીસ ના ખૂણે. અહીંયા છ ન્યૂટન બળ લાગે પિસ્તાલીસ ના ખૂણે, એક કિલોગ્રામ નો પદાર્થ છે. અહીંયા છ ન્યૂટન બળ લાગે પિસ્તાલીસ ના ખૂણે, એક કિલોગ્રામ નો પદાર્થ છે. તુમને દિલ મેરા તોડા સનમ બેવફા. ચલો, મારી પાસે આવી કોઈ કૂતરી આપી છે કે આકૃતિ, મારે બધા જ બળને પેલા ક્યાં ટ્રાન્સફર કરવાના? ઉદ્ગમ બિંદુ પાસે ટ્રાન્સફર કરવાના. જો આનું આ તરફ બળ લાગતું હોય તો એક ઘટક આ થાય, આનો એક ઘટક ઉપર તરફ થાય, આનો ઘટક ઉપર તરફ થાય અને આનો ઘટક નીચે તરફ થાય. અહીંયા આ છ મારી પાસે પેલા આનું ઓપરેશન કરીએ, આ તરફ લાગશે ચાર, એને પ્રવેગ જ લઈએ તો અને ચાર વડે ચાર ને બે વડે ભાંગી નાખીએ એટલે પ્રવેગ મળી જાય, દળ વડે ભાંગી નાખીએ તો એટલે આપણે ચાર ને બે વડે ભાંગો તો બે કોસ પિસ્તાલીસ, પ્રવેગ ડાયરેક્ટ મળી જાય ને આપણને. આને ઉપર બે સાઈન પિસ્તાલીસ M one A one F મળે બળમાંથી ટોટલ. જોઈએ આ રીતે નહીં થાય તો પછી બળ લેશું, બધાના બળ અલગ અલગ છે. એમ વન એ વન વત્તા એમ ટુ એ ટુ.
પ્રવેગ શું કરવું? ચલો જોઈએ, આ ના થાય તો પછી આપણે ઓલું કરશું. આનો એક નીચે તરફ, નીચે તરફ કેટલું થાય? છ કોસ, સોરી છ સાઈન આવશે, છ સાઈન પિસ્તાલીસ. અને આ તરફ, આ તરફ આવશે છ કોસ પિસ્તાલીસ. આનું પતી ગયું, આનું પતી ગયું. આનું જોઈએ, આ તરફ આવશે, આ ચાર ને બે વડે ભાગો તો બે કોસ પિસ્તાલીસ અને ઉપર તરફ બે સાઈન પિસ્તાલીસ અને નીચે અને આ છ સાઈન પિસ્તાલીસ અને આ તરફ જેની સાથે ખૂણો બનાવે છ કોસ પિસ્તાલીસ. આપણે પેલા એક્સ યામ શોધીને જોઈએ, એક્સ યામ મળે તો પછી આગળ ચર્ચા કરશું. એક્સ દિશામાં લાગતા બળો એ એક્સ, એક્સ દિશામાં પ્રવેગ કેટલો છે જુઓ, બે કોસ પિસ્તાલીસ, બે કોસ પિસ્તાલીસ એટલે ચાર કોસ પિસ્તાલીસ થાય. કોસ પિસ્તાલીસ માઇનસ છ દુ બાર, માઇનસ બાર કોસ પિસ્તાલીસ. અહીંયા ચાર માંથી છ જાય તો માઇનસ આઠ કોસ પિસ્તાલીસ ની કિંમત એક ના છેદમાં રૂટ ટુ. હવે રૂટ ટુ વડે ગુણો, રૂટ ટુ વડે ભાગો, રૂટ ટુ અને છેદમાં ટુ ચાર, તો માઇનસ ચાર રૂટ ટુ જવાબ છે. જોવો તો, હે શું જવાબ આવે? કેટલા? તો બળ લઈને ટોટલ ભાંગવું પડશે. અંડર ટુ શું જવાબ છે? કયો જવાબ આપ્યો એમાં? Under two by three. એક મિનિટ હું ગણી લઉં એક વાર. આ અહીંયા બીજું કઈ નહીં, અહીંયા ચાર ચાર કરી નાખો, સોરી અહીંયા ચાર ચાર, ચાર દો આઠ, આઠ આઠ માંથી બાર જાય ચાર, ચાર રૂટ ટુ થાય ને, બાર માંથી ચાર, ચાર રૂટ ટુ, બે વડે ગુણો બે વડે ભાગો, ચાર ના છેદમાં root two, root two, two root two આવે જવાબ. તો Root two by three. અચ્છા, હા, ટુ, એક મિનિટ, ટુ રૂટ ટુ છેદમાં, એક મિનિટ, આ બે, ત્રણ, ચાર, પાંચ, છ, છ, હા, મિલ ગયા. ચલો, કોઈ વાંધો નહીં. ફરીથી એક વાર જુઓ, મને ખબર હતી આમાં ડાઉટ તો છે જ. ફરીથી ફરીથી શું ડાઉટ ખબર પડી કોઈને? મારે આકૃતિ પાછી દોરવી પડશે. ડાઉટ કોઈને ખબર પડી? આપણે જે પ્રવેગમાં ફેરવું ને, પ્રવેગમાં ફેરવવાનો નતો, એ આપણે ભૂલ કરી ગયા. આ પિસ્તાલીસ ની ડિગ્રી, આ ચાર ન્યૂટન, અહીંયા દળ છે બે કિલોગ્રામ, પાછો અહીંયા છ ન્યૂટન, જે સમક્ષિતિજ સાથે કેટલા ખૂણો બનાવે? પિસ્તાલીસ નો ખૂણો બનાવે. અહીંયા પિસ્તાલીસ ના ખૂણે એક કિલોગ્રામ, અહીંયા કેટલા કિલોગ્રામ? એક કિલોગ્રામ, અહીંયા છ ન્યૂટન, અહીંયા પિસ્તાલીસ ના ખૂણે બે કિલોગ્રામ અને ચાર ન્યૂટન. ચાર, ચાર, એક, એક. રેડી? ચલો, હવે જો આપણે જે પ્રવેગમાં રૂપાંતર કર્યા ને, પ્રવેગમાં રૂપાંતર નથી કરવાનું. જો ફરીથી મારી પાસે આને રૂપાંતર કરીએ, આપણે એક્સ એક્સિસ ઉપર લઈ જઈએ. એક્સ એક્સિસ ઉપર લઈ જાઓ તો આનો એક ઘટક આ, એક ઘટક આ, આ કયો ઘટક થશે? ચાર કોસ પિસ્તાલીસ. ઉપર કયો થશે? ચાર સાઈન પિસ્તાલીસ. આનો ઘટક એક આ અને એક આ, આ કયો થશે મારી પાસે? ચાર કોસ પિસ્તાલીસ. હવે ઉપર તરફનો કયો થશે? ચાર સાઈન પિસ્તાલીસ. અહીંયા એક નીચે અને એક આ, આ તરફનો કેટલો થશે? ચાર, સોરી, છ, છ કોસ પિસ્તાલીસ. નીચે તરફનો છ સાઈન પિસ્તાલીસ. આનો એક નીચે તરફ અને એક આ, આ થશે હવે છ સાઈન પિસ્તાલીસ અને આ તરફ છ કોસ પિસ્તાલીસ. હવે જો એક્સ દિશામાં લાગતા બળો, એક્સ દિશા એફ એક્સ બરાબર ઓલી બાજુ કેટલા લાગે? ચાર ને ચાર આઠ કોસ પિસ્તાલીસ માઇનસ છ દુ બાર કોસ પિસ્તાલીસ. આઠ માંથી બાર જાય તો માઇનસ ચાર કોસ પિસ્તાલીસ એક ના છેદમાં રૂટ ટુ, રૂટ ટુ વડે ગુણો ને રૂટ ટુ વડે ભાંગો. આ ટુ ટુ ક્યાં ગયા? ટુ, તો માઇનસ ટુ રૂટ ટુ આયા.
આ એફ એક્સ, એફ એક્સ બરાબર શું થાય? એમ એ એક્સ થાય. તો એ એક્સ બરાબર શું થાય? એમ છેદમાં જાય ટુ રૂટ ટુ છેદમાં ટોટલ દળ કેટલું થાય? બે ને બે, બે ને એક ત્રણ, ચાર પાંચ છ વડે ભાગો, છેદમાં છ, તો બે તેરી છ, તો એ એક્સ કેટલા થશે? માઇનસ રૂટ ટુ ના છેદમાં ત્રણ આઈ થાય. હવે વાય દિશામાં જોવો, જો વાય દિશામાં મારી પાસે ક્યાં ક્યાં બળો લાગે? આઠ કોસ પિસ્તાલીસ કેટલા? આઠ સાઈન પિસ્તાલીસ, હું કોસ બોલી ગયો એમને, માઇનસ બાર સાઈન પિસ્તાલીસ. તો આમાં પણ એ જ થશે, જો બંને એક જ આવે. જો આઠ માંથી ચાર બાર જાય તો ચાર, તો એ વાય પણ કેટલા થશે? માઇનસ રૂટ ટુ ના છેદમાં થ્રી જે. જુઓ તો બે જવાબ સેમ આવે, કમ્પ્લીટ. બોલો ઓર. એટલે તમારે ધ્યાન રાખવાનું, દળ છેલ્લે ભાંગવાનું, દળ વડે પેલા પ્રવેગમાં રૂપાંતર કરવાના નથી. બોલો ઓર. શું પ્રવેગની દિશા ને? હવે પ્રવેગની દિશા શોધવી હોય ને તો થીટા બરાબર એ વાય ના છેદમાં એ એક્સ કરી નાખો, એટલે વન, એટલે પિસ્તાલીસ નો ખૂણો આવશે ધન એક્સ દિશા સાથે. સોરી, આ પિસ્તાલીસ નો ખૂણો ક્યાં આવશે ખબર? માઇનસ છે, એટલે કયા ચરણમાં આવે? ચોથા ચરણમાં આવે, ચોથા ચરણમાં. એટલે તમને ખૂણો કેટલો આપ્યો હશે? ખૂણાનું મૂલ્ય આપ્યું છે? કેટલું આપ્યું છે? પિસ્તાલીસ. પણ આમાં આવે, આમાં પિસ્તાલીસ ના ખૂણા ગમે તે બાજુ કરો. તમને કદાચ અહીંથી પણ ખૂણો પૂછે તો અહીંથી એકસો એસી પ્લસ પિસ્તાલીસ કરવાના. ધન એક્સ દિશા સાથે પૂછે તો શું કરવાનું? એકસો એસી પ્લસ પિસ્તાલીસ તમારે કરવાનું. રેડી? બોલો બીજું કેટલા? સુડતાલીસ, ફોર્ટી સેવન, એક કે ફોર્ટી સેવન નથી થયો સુડતાલીસ. શું ટાઈમ થયો? પાંચ મિનિટ. આ બધું ક્યાંથી પાંચ ને બધું શીખો તમે?
લાગતું બળ એફ વન પાંચ દસ, એફ ટુ માઇનસ બે ચાર, F three minus one minus one અને એફ ફોર દસ માઇનસ વીસ. ત્રણ દળ સમાન છે, એમ બરાબર બધાના કેટલા છે? દસ. દ્રવ્યમાન કેન્દ્ર શોધો અને દ્રવ્યમાન કેન્દ્રનો પ્રવેગ શોધો. દ્રવ્યમાન કેન્દ્ર શોધવાનું કે ને, દ્રવ્યમાન કેન્દ્ર શોધવાનું કે તો શું કરવાનું? બધા નો સરવાળો. તો દ્રવ્યમાન કેન્દ્ર શું થાય? એમ વન, સોરી ડાયરેક્ટ કરી નાખો ને, આર વન વત્તા આર ટુ વત્તા આર થ્રી વત્તા આર ફોર ના છેદમાં ચાર. તો જો એક્સ એક્સ નો સરવાળો કરો કેટલો આવે? ઝીરો. વાય વાય નો ઝીરો, છેદમાં કેટલા? ચાર. તો દ્રવ્યમાન કેન્દ્ર કેટલું હશે? Zero zero. હવે દ્રવ્યમાન કેન્દ્ર પર લાગતા બળ પ્રવેગ મારે શોધવો છે. પેલા તો બળ મારે શોધવું પડશે. પરિણામી બળ કેટલું થાય? જો મારી પાસે પાંચ ને દસ પંદર, પંદર માંથી ત્રણ જાય તો બાર, તો બાર આઈ વત્તા આ ચૌદ, ચૌદ માંથી એકવીસ બાદ કરો તો માઇનસ સાત, તો માઇનસ સાત જે થાય, આ એફ બરાબર શું થાય? એમ એ થાય. એમ એ બરાબર બાર આઈ માઇનસ સાત જે. હવે દળ કેટલું આપ્યું? દસ. એવા તો ચાર છે, તો ચાલીસ થાય. તો એ બરાબર એક ના છેદમાં ચાલીસ, બાર આઈ માઇનસ સાત જે. જવાબ આવો છે. હે, ભાગાકાર કરી નાખ્યો. તમે સાદુરૂપ આપી શકો જવાબમાં, તમને આના ઉપરથી જવાબ મળી જશે. કમ્પ્લીટ રેડી? યહાં તક રાખો. કાલે તમારું ચાક ગતિ શરૂઆત થશે. ચાક ગતિ આ દ્રવ્યમાન કેન્દ્ર હતું.